રાજકોટ મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીનું પચીસ વર્ષ પહેલાનું સેટઅપ ચાર હજાર નવસો સફાઈ કર્મચારીઓની જગ્યાઓ છે રાજકોટ મહાનગરપાલિકા ત્યાર પછી કોઠારીયા વાવડી નાના મોવા મોટા મવા મવડી રૈયા માધાપર આ બધા જ મુંજકા સહિતના આટલા ગામો ભળ્યા તેમ છતાં પણ કોઈ સેટઅપ વધારવામાં આવ્યું નથી એનો અર્થ એમ છે હાલ જો સેટઅપ પ્રમાણે ગણતરી કરવામાં આવે તો દસ થી સાડા દસ હજાર લોકોની સફાઈ કર્મચારીઓની ભરતી કરવી જોઈએ તો જ રાજકોટના લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા ન થાય બંધારણીય જોગવાઈ મુજબ અને બીપીએમસી એક મુજબ જે જે વિસ્તાર ફાળવ્યો છે એટલા વિસ્તાર પૂરતા સફાઈ કર્મચારીઓની ભરતી થાય તો દસ હજાર કર્મચારીઓ દસ થી સાડા દસ હજાર કર્મચારીઓ ટોટલ થાય એની જગ્યાએ હાલ ચાર હજાર નવસો કર્મચારીઓનું સેટઅપ જ છે એમાં રાજકોટમાં સ્વાસ્થ્યની જરૂરિયાત છે રાજકોટમાં એકવીસો અડતાલીસ સફાઈ કર્મચારીઓની ભરતી છે અને બાવીસો સફાઈ કર્મચારીઓ કોન્ટ્રાક્ટ બેઝ જેનું ત્રણ હજારમાં કામ કરાવ્યું એનું શોષણ થયું છે જે મિનિમમ વેતનથી પણ ઓછું છે રાજકોટ મહાનગરપાલિકાએ એ પાર્ટ ટાઈમ પાંચસો બત્રીસ લોકોની પાર્ટ ટાઈમ જગ્યા બહાર પાડી અને એમાં એક ઠરાવ છે કે રાજકોટ મહાનગરપાલિકામાં નોકરી કરતા હોય તેના દીકરા દીકરીઓને નોકરી આપવી આવું બંધારણમાં કોઈ પણ જગ્યાએ જોગવાઈ નથી આનો સીધો અર્થ એ થાય છે કે ભાજપના લોકોએ પાંચસો બત્રીસ લોકોના ત્રણ લાખ રૂપિયા લેખે હું બોલું છું સમજીને બોલું સાંભળજો આનું રેકોર્ડિંગ જોતવું હશે પણ મારી પાસે છે ત્રણ લાખ રૂપિયા લઈ અને લોકોને નોકરી આપવાની હાલ પેરવી કરી રહી છે હકીકતમાં જે બંધારણની વિરુદ્ધ છે એના માટે અમારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશ્નરને આવેદનપત્ર આપી એ જાણ કરવાની છે ભ્રષ્ટાચાર ન થાય અને નવું સેટઅપ ઉભું કરી અને બાકીની ભરતી છે પણ પૂરી છ હજાર વધારાની ભરતી કરાવો એની માંગણી છે